મોડાસામાં સાઈ ગ્રૂપ દ્વારા ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન. સાઈ ગ્રૂપ દ્વારા સતત 21મા વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરાયું. પંડાલમાં કેદારનાથ ધામનું એક સુંદર મંદિરની થીમ આકર્ષણનું કેન્દ્ર બન્યું. સાઈ ગ્રુપ દ્વારા 2 મહિનાથી સતત મહેનત કરી આ સુંદર કેદારનાથ ધામની થીમ તૈયાર કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબા બર્ફીલા અમરનાથનું વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શન કરવા તેમજ આ થીમ જોવા માટે આવે છે. મોડાસામાં સાઈ ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન. સાઈ ગ્રુપ દ્વારા સતત 21મા વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરાયું. પંડાલમાં કેદારનાથ ધામનું એક સુંદર મંદિરની થીમ આકર્ષણનું કેન્દ્ર બન્યું. સાઈ ગ્રુપ દ્વારા 2 મહિનાથી સતત મહેનત કરી આ સુંદર કેદારનાથ ધામની થીમ તૈયાર કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબા બર્ફીલા અમરનાથનું વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શન કરવા તેમજ આ થીમ જોવા માટે આવે છે.